વધુ તપાસ તજવીજ ચાલુમાં છે આ મહિલા પાસેથી ચાર ની કિંમત નું એક સોનોગ્રાફી મશીન પણ કબજે લેવામાં આવેલ છે આ મહિલા વિરુદ્ધ અગાઉ ડીસીબી પોલીસ સ્ટેશનમાં પીસી એક્ટ

અ ત્યારબાદ વચમાં એક એજન્ટ રાખી છે એનું નામ છે કીર્તિ આ કીર્તિને ફોન કર્યો તો અને એ એજન્ટની મદદથી જો એજન્ટ પાસેથી તમે પાસ થાવ તો થો સુધી પહોંચી શકો તેવો હતો આ ટ્રેપમાં આરોગ્ય અધિકારી અને બે મહિલા જેમાં બે મહિલાને એક એવી રીતે કરાવવું છે પરીક્ષણ તેવી રીતે આ વચમાં એજન્ટનો કોન્ટેક કરવામાં આવ્યો અને આ એજન્ટની મદદથી પછી સીતાજી ટાઉનશિપમાં આ બંને મહિલાઓને ત્યાં ગયા અને ત્યાં પછી આવી રીતે ટ્રેપ કરી અને એના અંતે સરોજ બેન વીસ હજારની ફી નક્કી કરવામાં આવી હતી પણ થોડીક બીજી રગજગ થતા સોળ હજાર પાંચસો માં પછી છેલ્લે એ બાબત ઉપર હજુ વધુ તપાસ તજવીજ રિમાન્ડ દરમિયાન એને પ્રશ્નો પૂછવામાં આવશે ત્યાં એને હોમકેર નર્સિંગ નો અભ્યાસ કરેલો આ એક ટ્રેપ હતી અને એમાં તો ટ્રેપ માં તો પછી જે આપણે શાહિદો છે હા જો એ બહાર આવશે તો સો ટકા એમની પણ આપણે બે હજાર એકવીસ થી ગણીએ તો લગભગ ત્રણ ચાર વર્ષ તો થઈ ગયા પણ હજી વધુ વધુ તપાસ આમાં આપણે રિમાન્ડ દરમિયાન એમના રિમાન્ડ લેવા ગયા છે ઇન્વેસ્ટિગેશન ઓફિસર રિમાન્ડ બાદ વધુ આમાં તથ્યો બહાર આવશે પ્લેટ એનો હતો નહીં એક પારુલબેન કરીને એક નો છે તેને એની પાસેથી લઈ લીધો છે લખાણ કરીને અને એને કોઈક મદ્રાસી ના ભાડે પણ રાખેલા એ વાત સાચી છે હા એટલે એ બાબત ઉપર જ આમની જયારે વધુ તપાસ તજવીજ થશે ત્યારે આ બધું તથ્યો સામે આવશે